આધ્યાત્મિકતા, યોગ, જ્ઞાન, વિજ્ઞાનના અનેરો સંગમ એવા પરમ પૂજ્ય ગુરુદેવ સંત શ્રી શ્યામ બાપુ ગુરુ ઓહમક મહારાજના આજરોજ તેમના જન્મદિવસ અવસર પર પૂજ્ય ગુરુદેવ લિખિત બીજું પુસ્તક જિંદગી અર્થાતનું વિમોચન જાણીતા ભજનિક શ્રી નિરંજનભાઈ પંડ્યા તથા વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢના હોદ્દેદારો તેમજ આંતરરાષ્ટ્રીય ગાયક કલાકાર શ્રી ધૈર્ય રાજપરા તથા ગાથા પોટા સહિતના આમંત્રિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. આ પુસ્તકના વિમોચન પ્રસંગમાં ખાસ હાજરી આપીને હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તથા દિવ્યાક્ષર ન્યૂઝની સમગ્ર ટીમે પણ પૂજ્ય શ્યામ બાપુના આશીર્વાદ તથા આધ્યાત્મિક સત્સંગનો લાભ લીધો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
એટલે પૂછો શું કહેવાનું છે મારે?
આજ આપણે જે બુક આપણે બહાર પાડી જીવાત અર્થાંત, તેનો શું ભાવાર્થ છે અને તેની અંદર શું આ દર્શકોને જાણવાનું છે, તે બુક વિશે તમને કંઈક જણાવો અમને.
આજનું પુસ્તક છે જિંદગી અર્થાત, એટલે પ્રશ્નાર્થ છે. એટલે ખરેખર જિંદગી એવી ગૂઢ રહસ્ય જેવી વસ્તુ છે ને જે રહસ્ય હોય એ પ્રશ્નાર્થ જ હોય. એટલે આ પુસ્તકના ટાઇટલમાં જિંદગી અર્થાત રહસ્ય આવેલું છે. અને એક શેર છે મારો લખેલો, जिन्होंने जान ली जिंदगी छोड़नी चाहिए, ગલે તો ઉન્હોને લગાઈ જો તાઉમ્ર જીકર ભી જિંદગી સે અંજાન રહે. એટલે જે મહાપુરુષોએ જિંદગી શું છે તેનું રહસ્ય જાણી લીધું છે તેને પછી જીવવા ઉપર બહુ રસ નથી રહ્યો. પણ મોટી ઉંમર પછી દવા કરીને હોસ્પિટલો દાખલ થઈને જેમ તેમ જિંદગી જીવતા હોય છે, એને ખરેખર જિંદગી શું છે એનું રહસ્ય સમજાણું જ નથી. એટલે આવા બધા અનેક જિંદગીના રસ, જેમ કે જિંદગીના રહસ્યો છે, જિંદગીના રસ છે, એના વિશે આમાં અલગ અલગ રીતે સાયકોલોજીકલી છણાવટ કરેલી છે.
જિંદગીના રહસ્ય બધા.
અને આ પુસ્તક બહુ અલગ અલગ એટલે નાના નાના પ્રકરણો છે, 2 થી 5 પાનાની વચ્ચેના 84 પ્રકરણો આમાં આવે છે.
ઓકે,
અને ગમે તે પ્રકરણ આપણે વચ્ચેથી ચાલુ કરીને વાંચી શકીએ, કન્ટિન્યુ કંઈ નથી, નવલિકા જેવું છે.
બરાબર. અચ્છા, હા હા.